અને કે સવાર થઈ ગઈ, ઉઠી જાઓ. ગુડ મોર્નિંગ, સવાર થઈ ગઈ છે, ઉઠી જાઓ હવે. ને આપણે આવી ગયા છીએ આપણી દુકાને.
ત્યાંનું ચોકીદાર ત્યાંનું ચોકીદાર આવે, દુકાન વાળા આવશે ને તઈ જ ઉઠશે.
એ શું કહે છે? ઓ અચ્છા, એવું હે. આપણા ચોકીદાર કીધે રે?
આપણા ચોકીદાર નહીં, કઈ ઘૂમ રહા હોગા.
આ દુકાનના આ ચોકીદાર છે, પણ આપણી દુકાનના ચોકીદાર નથી. આપણો ચોકીદાર ક્યાંક નાસ્તો કરવા ગયો હશે. તો hello, good morning and welcome back to my YouTube channel. તો સવાર થઈ ગઈ છે અને ફરી પાછા આપણે રૂટીનના હિસાબે દુકાને આવી ગયા. હવે તો મને લાગી રહ્યું છે કે હું આ દુકાનનો સ્ટાફ બની ગયો છું, એવું રૂટીન મારું પણ થઈ ગયું છે. તો દુકાનની સાથે સાથે એક આ નાનો ગોડાઉન છે, જેમાં ઘણું બધું સામાન છે. અને અત્યારે આપણે આવ્યા છીએ અહીંયા પ્લાય નીકાળવા માટે, કેમ કે પ્લાયને આપણે લોડ કરવાની છે. એક પ્લાય લોડ કરી છે ને બસ હવે બીજી પ્લાય રાખવાની છે આના ઉપર. અને ભાઈ પ્લાય છે ને એને ધ્યાનથી ઉપાડવી પડે, નહીં તો હાથમાં એને લાગી જાય આપણે. બસ બે જ પ્લાય હતી, બીજું સામાન બીજું સામાન નહોતું કાંઈ?
હવે હમણાં તો બે છે, બીજું આગળ હમણાં બે છે.
અચ્છા, તો બે જ પ્લાય લોડ કરવાની હતી. એટલે બોલો, બે પ્લાય કીધી, એમાંથી એકને તો કટ કરવાની છે. તો ગાઈસ, વાગી ગયા છે બપોરના એક પંદર અને હવે આપણે જવાનું છે ઘરે. ને પ્લસ શું ખબર છે કે આજે અડધો દિવસ દુકાન ચાલુ રાખવાની હતી, એટલે સન્ડે ને તો અડધો દિવસ બંધ છે, મતલબ બપોર પછી બંધ છે. તો હવે આપણે સામાન જે વળી પાછું આપણે અંદર રાખવાનું છે ને પછી આપણે ઘરે જવાના છે. અને ખુશીની વાત એ છે કે દીપકભાઈ આવી રહ્યા છે, એનો કોલ આવ્યો હતો, તો બસ એ બી પહોંચવો ખબર અડધા એક કલાકમાં. તો જોઈ પછી આપણો સન્ડે કેવો જાય છે. હાલ તો હજી જમવાનું બાકી છે, તો પેલી દુકાન બંધ કરીને પછી આપણે ઘરે જઈએ. તો જસ્ટ હમણાં દીપકનો કોલ આવ્યો હતો અને એ ત્યાંથી નીકળે છે, તો આપણે અહીંયાનું લોકેશન મૂકી છે તો સીધો અહીંયા દુકાને જ આવશે. આમ તેમ હતું કે અમે ઘરે પહોંચીને પછી ત્યાં આવે, પણ હવે એ બી અહીંયા આવે છે ડાયરેક્ટ, તો થોડીક રાહ જોવી પડશે આપને, પંદર વીસ મિનિટ જેટલી રાહ જોઈ તો દીપકભાઈ આવી જશે ને પછી અમે ત્રણે સાથે મળીને ઘરે જશું. તો દુકાન બંધ થઈ ગઈ પણ મારો ભાઈ ના આવ્યો, ખબર નહીં ક્યાં અટવાયો છે. ક્યારથી કહે છે ચાર મિનિટમાં આવું, પાંચ મિનિટમાં આવું, પણ હજુ આવ્યો નથી. અને મને ભાઈ તગડી ભૂખ લાગી છે, જોઈએ હવે ક્યારે આવે છે. પાછો એ તો જમીને આવે છે, એને તો ટેન્શન નથી, પણ અમારે અહીંયા ભૂખ લાગી છે ભાઈ, જલ્દી આવે તો ઘરે જઈ. તો આપણા દીપકભાઈ આવી ગયા છે, પણ પેલી સાઈડ આવ્યા છે રોડના. એ અહીંયા દેખાજો, દેખાય ને તમને, અહીંયા ઊભા છે. તો હવે આપણે ત્યાં જશું કે
એને બોલાવી લે આગળ એ બાજુ.
ચલો. એ આપણો દીપકભાઈ આવ્યો, જો તડકામાં શેકાતો શેકાતો હે ને પહોંચી આવ્યો ભાઈ ફાઇનલી.
ધન્યવાદ ભાઈ, અમારા ભાઈને લઈ આવ્યા બરોબર.
આવડું ટાઈમ હોય ભાઈ, અમને ભૂખ લાગી હે ભાઈ.
આવી ગયા? ટાટ પડી હતી
ના ભાઈ, ઉપર ચડાવી દીધું. ચલો જમી લઈ.
કે જમી લઈ?
જમે તું જમીને નથી આવ્યો?
હું તો જમીને જ આવ્યો, તો પણ તમે મને જમાડશો
ના, અમે ક્યાં, આપણે થોડી જમાના રહે ભાઈ.
ના, તારું બન્યું નથી.
તો ભલે.
ભાઈ મારો અઢી પછી આવ્યો છે, બે દિવસ ને અડધો દિવસ, ત્રીજા દિવસે આવ્યો છે આજ. ખોવાઈ ગયો. મને એમ કે સુરતમાં ક્યાં ખોવાઈ ના જાય સમૂળો, ભાઈ ગોતવો પડશે, પણ આવી ગયો. કામ થઈ ગયું ને તારું? તો બસ એ ભાઈ. આવું અંદર? અચ્છા, ઓકે, સોરી. તો દીપકભાઈ અમારો પાત્રા લઈ આવ્યો. આ પાત્રા લઈ આવ્યો ને એટલે આપણે એને જમવા દે, ના જમવા ના દે.
એમ કે અચ્છા, હા,
હવે આ ઠીક થયું, હાલી બચી ગયો. જો ભાઈ, શ્રી જય શ્રી જલારામ પાત્રા.
હા, મારું આપણું જ ઘર, હું જમીને જ આવ્યો.
હા,
તું જમીને આવ્યો?
જમીને આવ્યો.
હું જમી હું જમીને ખાઈ
હવે જમીને હવે જમીને જ આવ્યો હોય.
હું તો રોટલી તો એને આવી બનાવી સા.
ખાવા પી
ના ના, ભલે જમીને આવ્યો હોય.
હું બધે ખાતું પીતું ઉપર
અને જો જમીને ના આવ્યો હોત ને તો બી આપણે જમવા નતું દેવાનું, સમજી ગયા ને?
રવિવારે શું વિશાલના ઠેકાણે ન હોય,
એમ કે
હવે આ કઈ ટાઈમ હે?
સમજ્યા?
હે કેવું જોઈએ ને પેલે ભાઈ કે હું અહીંયા જમી જાઉં,
રવિવારે વિશાલ ઠેકાણે ન હોય. અમે બે વાગે
હા,
પણ જમીને આવ્યો છે, ચલો વાંધો નહીં,
જાય બે
યાર,
બચી ગયો આજે એમ સમજો ને.
એ આને ના દેજો.
હે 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 કે બાપા એને કહો હાથ જોયો મારો?
એમ ઈર્ષાય ના કરાય બેટા.
હા એમ, હા કે દેવું પડશે હે?
દેવું પડશે ભલા.
હા બોલ.
ભલે ભલે બાપા ભલે.
તો જો અમે લોકો જમવા બેસી ગયા છીએ અને આપણી થાળી આવી ગઈ છે, દાળ ભાત ને રોટલી ને. તો મસ્ત મજાનું આપણે જમી ને અમુક માણસો ખાલી છાશ પીએ છે.
બોલ બોલ.
A few moments later.
બપોરના જમીને અમે થોડોક આરામ કર્યો અને હવે વાગી રહ્યા છે પછાડના કંઈક સવા ચાર. અને વિશાલભાઈ આજે આપને કોઈક સારી જગ્યાએ લઈ જવાના છે. કઈ જગ્યા છે એ કીધી નથી, પણ એટલું કીધું છે કે સ્વેટર સાથે લઈ લેજો, એટલે શાયદ મોડું થવાનું છે. તો આપણે સ્વેટર લઈ લીધા છે. જો આ થેલીમાં મારું સ્વેટર છે અને વિશાલનું સ્વેટર છે, બાકી દીપકનું સ્વેટર અહીંયા છે, એ કે હું તો પહેરીશ. તો સ્વેટર લઈ લીધા છે ને બસ હવે કઈ જગ્યાએ જવાનું છે કહેતા નથી ભાઈ આપને,
સરપ્રાઈઝ
સરપ્રાઈઝ
એમ નહીં, તું મને બોલી દે કઈ પણ, એને થોડી ખબર પડવાની કે ક્યાં આવ્યું શું છે.
તો બી ખબર તો પડી, નામથી તો ખબર પડે ને, આઈડિયા તો આવે થોડોક. હે ઠીક હે, ચલો.
સરપ્રાઈઝ.
તો આ સરપ્રાઈઝ જોઈ કેવું છે. તો સ્વેટરને થેલીમાં લઈ જવાના બદલે મેં વિચારી લીધું કે સ્વેટર આપણે પહેરી લઈ. આમે એક બે કલાક.
તે તે વિચાર્યું?
હે હા ભાઈ, પેલું તે વિચાર્યું હતું, એના પછી મને વિચાર આવ્યો કે આપણે સ્વેટર પહેરી લઈ.
હા,
તો આપણે સ્વેટર પહેરી લીધું છે. હવે આમે બે કલાક પછી ઠંડી લાગવા લાગી જશે તો હે ને ખાલી ફુકટની થેલી પકડીને આપણે રખડવું પડે, એના કરતાં પહેરી લઈએ સારું. તો જો અમે ત્રણ તો જવાના છીએ, પણ અમારી સાથે એક ચોથા ભાઈ પણ હાલવાના છે. શું નામ છે ભાઈનું?
કૌશિક, કૌશિકભાઈ છે.
હે કૌશિકભાઈ. તો કૌશિકભાઈ સાથે ચાલવાના છે, વિશાલના ફ્રેન્ડ થાય. તો જો વિશાલ ને કૌશિકભાઈ એ બાઇકમાં જાય છે, બાકી હું ને દીપક બીજી બાઇકમાં જઈએ છીએ.
કૃષ્ણા હેલ્મેટ જરૂરી છે.
તો મારો ભાઈ અમને એક મંદિર જોવા તેડી આવ્યો છે, મહાદેવનું મંદિર છે લગભગ. તો અહીંયા ઝીગઝેગ આપણે ઉમા ગયા હતા ને ક્યાં નાગેશ્વર જ્યોતિર્લિંગ, ત્યાં આમ જ હતું ને.
તો જો મહાદેવના તો દર્શન મસ્ત એવા થઈ ગયા, પણ એક તમે આ વાત તો જો ભાઈ, અહીંયા કને ઘણા બધા દીવા રાખેલા છે ને, જ્યારે આ બધા દીવા લાગતા હશે ને તો કેવો લાગતો હશે, એકદમ જબરદસ્ત દેખાતો હશે નહીં, છેક ઉપર સુધી એ દીવા. અને આ મહાદેવના મંદિરનું નામ છે સિદ્ધનાથ મહાદેવ મંદિર અને આ મંદિર બહુ ઐતિહાસિક છે. શું સ્ટોરી છે તો મને બી નથી ખબર, પણ ઘરે જઈને ગૂગલ જઈને કરીશ ત્યારે જાણવા મળશે, અથવા તો મારા ભાઈને ખબર હશે તો એ આવીને કહેશે કે ભાઈ કાંઈ સ્ટોરી ખબર હે મંદિર વિશે.
એ ઓમાં લખેલું હોય, જાજી મને કહેતા ના આવડે, ઓમાં લખેલું વાંચી લે.
તો અહીંયા બોર્ડ મારેલો છે, એમાં લખેલું છે, તો અહીંયા વાંચી લેશું આપણે, હે ને, અહીંયા લખેલું હોય. તો જો અહીંયા કને મંદિરનો લેખ લખેલો છે, જેમાં સિદ્ધનાથ મહાદેવનું મંદિર દામાજી પિલાજી ગાયકવાડે સત્તરસો ને પંચાણુંની સાલમાં નિર્માણ કર્યું હતું. પછી પિંડારાઓનો ઘણો બધો ત્રાસ હતો ને, તો પિંડારાઓને એમ કે મંદિરના અંદર ઘણું બધું સોના ચાંદીનું છે તેમ લૂંટવા આવ્યા. અને પછી અહીંયા ભીંગારા સ્વરૂપ, ભીંગારા શું છે મને નથી ખબર, ભીંગારાના સ્વરૂપે પ્રકટ થઈને પિંડારાઓને કરડ્યા હતા. અને પછી પિંડારાઓએ માફી માંગી અને એ જે ભીંગારા છે એ પછી ગાયબ થઈ ગયા. તો જોયું ને કે પહેલાંના સમયમાં ભાઈ પિંડારાઓ આવતા, તમને ખબર હશે તો બાહુબલી મૂવીમાં પિંડારાઓનો જિક્ર થયેલો છે. તો પિંડારાઓ આવતા ચોરી કરવા માટે અને એમને એમ થયું કે આ મંદિરના અંદર સોના ચાંદી છે, તો એમ કરીને લૂંટવા આવ્યા. હવે જે વર્ડ ને ભિંડારા, એનો શું મતલબ છે મને નથી ખબર, હોઈ શકે કોઈ જીવજંતુ હોય તો એ પ્રકટ થયા અને પછી અને કોઈકને આંધળા કરી નાખ્યા અને કોઈકને મારી નાખ્યા અને એવું બધું થયું. પછી પિંડારાઓ છે ને એને માફી માંગી, એવું કંઈક તો આ સ્ટોરી છે અહીંયા કને મેન્શન છે. અને આ મહાદેવનું મંદિર છે જેમાં ઘણી બધી પૂજા થાય છે, શ્રાવણ માસની અંદર જાત્રાઓ થાય છે અને કાવડ યાત્રા પણ અહીંયા થાય છે. તો મેં વિશાલને વાત કરીને કે ભાઈ ભિંડારા એટલે શું થાય, તો એને મને કીધું કે ભિંડારા એટલે ભમરા થાય. મંદિરની બારે માર્કેટ છે જેમાં સિંગા અને ચણા બોર ને જામફળ ને બધું મળે. અને મંદિરની સામેની બાજુ ને તળાવ છે મોટું. જો અહીંયા તો જો ઘણા બધા માણસો મમરા ને નાખેલા છે, અંદર મછલી હશે એટલે, હા મછલીઓ છે છે અંદર જો.
છે એટલે ત્યાં રહી ગયું છે ને ઘરે તો.
તો ચલો અહીંયાથી જવાનો સમય થઈ ગયો છે. તો રસ્તામાં જમવા માટેનો અમે એક બ્રેક લીધો છે. આ એક હોટલ છે, નામ તો મને નથી ખબર, પણ અમારા ભાઈ કે અહીંયા કને એક ચીઝ અંગુરી મળે છે, તો એ આપણે ટ્રાય કરવાની છે. જો લખ્યું ને અહીંયા કને ચીઝ અંગુરી. પણ શું એ ખબર છે કે ભાઈ હજુ સાડા સાત વાગે છે ને મેં કીધું હજુ જમવાનો સમય થયો નથી, મતલબ નવ વાગતા સાડા નવ વાગતા તો હજી આ હવે સાડા સાત વાગે ભૂખ કોને લાગે, એમ કરીને અમે બહાર બેઠા છીએ. અને અહીંયા કને એક મસ્ત એવી ટીવી લાગેલી છે ને એમાં ક્રિકેટ ચાલુ છે ને એ આપણે જોઈએ છીએ. ઇન્ડિયા અને સાઉથ આફ્રિકાની મેચ આવે છે. ઓ ભૈયા, એ ભાઈ હાલશું, હાલો ભૂખ લાગી, હાલો. તો ચલો ભાઈ જમવાનો સમય થઈ ગયો છે તો આપણે જમી લઈ. અને બાય the way મેં ચશ્મા પહેરે છે ને, વિશાલના ચશ્મા છે, કમેન્ટમાં કહેજો કેવો લાગુ હો ને. અચ્છા તો હોટલનું નામ છે રૂપાણી બ્રધર્સ, અહીંયા બોર્ડ મારેલો છે. ભાઈ તો વહેલા ગોઠવાઈ ગયા, ગોઠવાઈ ગયા છે ભાઈ, ગોઠવાઈ ગયા છે. એવડી ભૂખ લાગી હે?
ઓ અચ્છા, મેચ જોઈ એટલા માટે. તો જો અમે લોકો જમવા બેઠા છીએ અને જમવામાં પહેલું આપણે મંગાવ્યું છે સૂપ સ્ટાર્ટરના હિસાબે, ને અમારા માટે આવી રહ્યું છે મંચુરિયન.
મિત્ર હવે લે, હવે નહીં પડે મને.
લો આવી પણ ગયું. તો જો ફાઇનલી ચીઝ અંગુરી આવી ગઈ છે. તો આનું નામ છે ચીઝ અંગુરી ને આ સબ્જી જેવું હોય અને આને રોટી સાથે ખાવાનું હોય, મતલબ શાક જેવું જ હોય. અને આપણે પહેલી વાર ટેસ્ટ કરી કે ભાઈ ચીઝ અંગુરી કેવું લાગે છે. તો લો જે આપણી પ્લેટમાં ચીઝ અંગુરી આવી ગઈ છે ને હવે આપણે ટ્રાય કરી કે કેવી લાગે. પહેલી બાઇટમાં એટલી ખબર નથી પડતી, બે ચાર બાઇટ લઉં ને પછી ખબર પડશે. આમ તો મને એમ લાગે પનીરની સબ્જી છે, પણ let's see. તો જો ચાર પાંચ બચકા ભર્યા પછી ખબર પડે છે કે આમાં થોડોક ડિફરન્સ છે, મતલબ નોર્મલ જે પંજાબી સબ્જી આવે ને એનાથી થોડીક અલગ લાગે છે, બાકી નોર્મલી પંજાબી સબ્જી જેવી છે. તો જો ભાઈ આ જે ચીઝ અંગુરી હતી ને એ તો ખતમ થઈ ગઈ, પણ આપણી રોટલી બચી પડી. હવે આપણે લુખે લુખી રોટલી ખાવી પડશે. તો જો આપણું જમવાનું થઈ ગયું છે ને હવે આપણે અહીંયાથી નીકળીએ છીએ ઘર તરફ. એ અમારો દીપકભાઈ કાંઈક તો અહીંયાથી લે છે ભાઈ, જો પકડાઈ ગયો. એ જામફળ, જામફળ.
હા ભાઈ, આમાં ખાધા ના.
અરે ભાઈ આ તો આખી થેલી ભરી આવે જામફળ ને ભેગું બીજું કાંઈ કે ખાલી જામફળ?
કેમ કે બોરા લેવા ગયો તું?
શું લઈ આવ્યો? ઓહો હો, આ તો મસાલાવાળા જામફળ યાર.
બોરા લેવા ગયો તો તું?
મને આમાં આવી ગયું.
અચ્છા, ભલે.
Thank you.